ખાતરને લઈ કેબિનેટની બેઠકમાં મુખ્યમંત્રીએ માહિતી મેળવી. કેન્દ્રમાંથી મળેલો યુરિયા, ડીએપી ખાતરનો જથ્થો પૂરતો હોવાની માહિતી આપવામાં આવી છે. જ્યાં ખાતરની અછત છે તે જિલ્લામાં ઝડપથી રવાના કરવા માટે મુખ્યમંત્રીએ સૂચના આપી. તો કેન્દ્રએ જથ્થો ફાળવતા હવે ખાતરની અછત નહીં રહે તેવી પણ કૃષિમંત્રીએ વાત કરી હતી. તો ખાતરને લઈને આજે જે કેબિનેટ બેઠક મળી હતી મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં, તેમાં ખાતરને લઈ અને ચર્ચા કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ તમામ માહિતી મેળવી હતી. તો કેન્દ્રમાંથી જે ખાતર મળ્યું છે, યુરિયા અને ડીએપી ખાતર મળ્યું છે, તેને લઈ અને મુખ્યમંત્રી માહિતી મેળવી. સાથે જ જે જે જિલ્લામાં ખાતરની અછત છે ત્યાં જલ્દીથી રવાના કરવા માટેની પણ સૂચના આપી છે. ખાતરને લઈ કેબિનેટની બેઠકમાં મુખ્યમંત્રીએ માહિતી મેળવી. કેન્દ્રમાંથી મળેલો યુરિયા, ડીએપી ખાતરનો જથ્થો પૂરતો હોવાની માહિતી આપવામાં આવી છે. જ્યાં ખાતરની અછત છે તે જિલ્લામાં ઝડપથી રવાના કરવા માટે મુખ્યમંત્રીએ સૂચના આપી. તો કેન્દ્રએ જથ્થો ફાળવતા હવે ખાતરની અછત નહીં રહે તેવી પણ કૃષિમંત્રીએ વાત કરી હતી.